Amreli commerce કોલેજમાં માથાભારે વિદ્યાર્થીએ ધમાલ મચાવેલી છે. માથાભારે વિદ્યાર્થીએ વિદ્યાર્થીનીને માર મારી પછાડી દીધાનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયેલો છે. amreli લાઠી રોડ ઉપર આવેલ કે કે પારેખ કોમર્સ કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે વિદ્યાર્થી દ્વારા એક વિદ્યાર્થીનીને કોલેજ કેમ્પસમાં જાહેરમાં માર માર્યો હોવાની ઘટના ઘટેલી હતી. વિદ્યાર્થીનીને માર મારી વાળ પકડી નીચે પટકેલી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયેલી હતી અને વિદ્યાર્થીનીની દ્વારા છેડતી કરી માર મારવાની કલમો તળે ગુનો નોંધવામાં આવેલો છે અને માથાભારે આરોપી વિદ્યાર્થી યુવકની પોલીસે અટકાયત કરી લીધેલી છે. આ છે amreli ની કે કે પારેખ કોમર્સ કોલેજ. આ કોલેજમાં હાલ એસવાય બીકોમની પરીક્ષા ચાલી રહી છે, જેમાં savarkundlaના આંબરડીની વતની આ યુવતી હોસ્ટેલમાં રહી કોમર્સ કોલેજમાં અભ્યાસ કરે છે અને નરાધમ યુવકે યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગળું પકડેલું હતું. જેથી આ અંગે યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવેલું છે કે માળીલા ગામે રહેતો મહાવીર વાળા નામનો યુવક ક્લાસરૂમમાં અવાજ કરતો હતો, જેથી સામું જોતા તેણે નજર નીચી રાખવાનું કહ્યું હતું અને બાદમાં તું શું મારી વાત કરતી હતી તેમ કહી યુવતીને ધક્કો મારી પછાડી ગળું પકડેલું હતું અને છોડાવવા વચ્ચે પડેલી યુવતીને પણ માર મારેલો હતો. આ દરમિયાન વચ્ચે પડેલી અન્ય એક યુવતીને પણ વાળ પકડી પછાડી દઈ બંને યુવતીની છેડતી કરેલી હતી. આ યુવકે તેને કહેલું કે તું ક્લાસમાં પેપર આપવા આવજે, હું જોઈ લઉં છું તું કેમ આવે છે, તેમ ધમકી પણ આપેલી હતી. જે અંગે સમગ્ર ઘટના કોલેજના સીસીટીવીમાં કેદ થઈ ગયેલી હતી અને પેપર આપતી વખતે થયેલી સામાન્ય બોલાચાલીનું મનદુખ રાખીને યુવકે વિદ્યાર્થીનીને માર મારેલો હતો. પરીક્ષાનું પેપર પૂરું થતાં જ આ વિદ્યાર્થીની પાર્કિંગ પાસે ઊભેલી હતી, ત્યાં જઈ મહાવીરે વિદ્યાર્થીનીને ઢીક્કાપટુનો માર મારેલો હતો, તેમજ હવે તું કેમ પરીક્ષા આપે છે તે હું જોઈ લઉં છું તેવી ધમકી આપેલી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગયેલી હતી. ઘટનાને લઈને પોલીસને જાણ કરતા સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવેલી હતી અને આ ઘટનાના ખૂબ ઘેરા પ્રત્યાઘાતો પડેલા હતા, કોલેજના આચાર્યએ જણાવેલું છે.
જી સાહેબ, આ બે દિવસ પહેલાં મારામારીની એક ઘટના બની હતી, વિદ્યાર્થીનીને માર મારવામાં આવ્યો હતો, શું હતી હકીકત?
બાવીસ ચાર બે હજાર ચોવીસના સોમવારના રોજ બીકોમ સેમ ફોરનું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું. બધા વિદ્યાર્થીઓ હાજર હતા, ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. બહાર બહુ જ અવાજ થતાં હું ત્યાં દોડીને પહોંચી ગયો, ત્યારે તો બધું પતી ગયું હતું. જે થયું એ બધું સીસીટીવી કેમેરામાં કેદ છે. પોલીસ ફરિયાદ થઈ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
તો શું કહેવાનું થાય સાહેબ કે જે વ્યક્તિ હતો એક હતો કે એક કરતાં વધારે હતા?
એક જ વ્યક્તિ હતો.
આપ જણાવી શકશો કઈ બાબતે બોલાચાલી થઈ હતી?
ના, એ બાબતે બહુ આઈડિયા નથી.
કે કે પારેખ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ મહેશ પટેલે જણાવેલું હતું કે બધા વિદ્યાર્થીઓ અહીં હાજર હતા ત્યારે મહાવીરવાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામું જોવા બાબતે માથાકૂટ થઈ હતી, જેથી મેં વિદ્યાર્થીને બોલાવી સમજાવેલો હતો, જેથી વિદ્યાર્થીએ પણ બાંહેધરી આપેલી હતી. જે બાદ તુરંત ત્યાં પાર્કિંગમાં બૂમાબૂમ થઈ હતી, જેથી હું દોડી અને ત્યાં પહોંચ્યો હતો. જોકે હું પહોંચ્યો તે પહેલાં ત્યાં માથાકૂટ ખતમ થઈ ગયેલી હતી. આ આખી ઘટના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગયેલી છે. જ્યારે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવેલું છે કે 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 પારેખ કોલેજમાં મહાવીર વાળા દ્વારા કોલેજની વિદ્યાર્થીનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી અને કેમ મારી વાત કરતી હતી તે બાબતે મનદુખ રાખી વિદ્યાર્થીની જ્યારે વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપેલી હતી, તેમજ વિદ્યાર્થીનીના વાળ પકડી ધક્કો મારી અને છેડતી કરેલી હતી. ત્યારે વિદ્યાર્થીનીને બચાવવા માટે તેની બહેનપણીને પણ ભોગવવાનો વારો આવેલો હતો અને આરોપીની અટકાયત કરી લીધી હોવાનું ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવેલું છે.
કોલેજમાં જે ઘટના બની છોકરીને મારવાની, શું છે આખી હકીકત?
amreli શહેર પોલીસ સ્ટેશનના કે કે પારેખ કોમર્સ કોલેજમાં મહાવીર સુરતભાઈ વાળા કે જેમના દ્વારા પોતાના જ કોલેજની વિદ્યાર્થીનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી, જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો તને ઘરે નહીં જવું, આવી ગુનાહિત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ. ભોગ બનનાર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની બહેનપણી પણ વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને, વાળ પકડીને એની છેડતી કરી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે, જે બાબતે amreli શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.